સાહેબ, લગન એવી છોકરી જોડે કરો કે ચાર જણા એમ કે બચારાની જિંદગી.
મેં કંઈક નક્કી કર્યું છે
શું નક્કી કર્યું છે?
કે આજ પછી હું તમારી જોડે ઝઘડીશ નહીં.
સરસ કહેવાય.
કેમ, એનું કારણ નહીં પૂછો?
ના, એનું કારણ પૂછું તો ફરી ઝઘડો કરી દઉં.
તમે તો એમે માંગો જ છો.
કાયમ બીવડાવતી ફરે છે.
તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા.
તે ધોળો જ હતો ને.
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ઉખાડી લીધું? અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બૈરાને બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારામાં બુદ્ધિ નહીં હોય? અને એટલી બધી જ બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે, હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહેશે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે, તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાની બુદ્ધિ પગની પાનીમાં હોય કે ના હોય.
તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાનીએ જ હશે ને?
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ. માથું બહુ દુખે છે, દબાઈ હાલે છે.
નવરી છું તમારા માટે.
મને એવું હતું કે આજે છે ને તને તારા ઘેર લઈ જાઉં અને વળતા પકોડી ખવડાવું.
કેવું લાગે છે? સારું લાગે છે?
માથાના આરામ આપવાની નિંજા ટેકનિક.
કાલ રવિવાર છે, મારી બેનપણીને ઘેર આવશો કપડાં લેવા?
કાલે રવિવાર છતાં બેનપણીને ઘેર કપડાં શું લેવા જવું છે?
કાલ તમે મને મૂવી જોવા લઈ જવાના છો ને, તો હું શું પહેરી?
શું પહેરે એટલે? તિજોરીમાં ઢગલો કપડાં પડ્યા છે, કોણ પહેરશે?
કોણે લઈ આપ્યા ઢગલો કપડાં? કશું ઢગલો કપડાં નહીં, અને જેટલા બધા કપડાં છે ને એ બધા એક એક વાર પહેરી લીધા છે.
તારા જેટલા કપડાં હોય ને મારી જોડે તો મારી આખી જિંદગી નીકળી જાય ભાઈ.
એ તો મને બધી ખબર છે, એકના એક કપડાં પહેરીને ફરફર કરો છો ને તે લોકોએ તમારા કપડાં જોઈને તમને ઓળખી જાય છે.
ભલે મને બધા ઓળખી જતા પણ મને તારા જેવું ના ફાવે. એકવાર પહેર્યા, ચાર ફોટા પડાયા, મૂકી દીધા.
તમને કોને પકડી રાખ્યા છે? તમે નવા નવા કપડાં પહેરીને વીડિયો અને ફોટો મૂકો ને, અને આટલી બધી મને સલાહ આપો છો, તો તમે મને કયા કપડાં લઈ આપીને ઊંધા વળી ગયા છો?
ખોટી ચર્ચા થઈ ગઈ, ચાલુ ખર્ચો આવશે. લેડતા બેનપણી ઘેર કપડાં લઈ આવીએ. લેહેડ.